નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર ટ્રેનના કાચ તોડાયા, યુવકે અંદરથી દરવાજો બંધ કરતા લોકો વિફર્યા. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર ખાતે અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો થયો અને પોલીસ દોડતી થઈ ગઈ. જોકે આ વાત અફવા હોવાનું પણ સામે આવ્યું. ટ્રેનનો દરવાજો બંધ કરી અન્ય મુસાફરોને એન્ટ્રી નહીં આપતા હોબાળો મચાયા હોવાનું પણ જાણવા મળ્યું. જોકે યુવકની ધરપકડ પણ થઈ ચૂકી છે. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર ઉપર અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન પહોંચી હતી, જેના જનરલ ડબ્બામાં હોબાળો થયો, પથ્થરમારો થયા હોવાની વાત પણ વહેતી થઈ ગઈ. આખરે તંત્ર એક્શન મોડમાં આવીને તાત્કાલિક પ્લેટફોર્મ ચાર પર પહોંચી ગઈ. વલસાડ પોલીસે રેલવે સ્ટેશનથી એક યુવકની અટકાયત કરી સુરત રેલવે પોલીસને સોંપ્યો છે. પૂછપરછમાં સામે આવ્યું કે આ યુવકે સુરત સ્ટેશન પાસે ટ્રેનના જનરલ ડબ્બામાં દરવાજાના અંદરથી લોક કર્યા હતા. અન્ય મુસાફરોને ટ્રેનની અંદર પ્રવેશ ન મળતા હોબાળો મચ્યો. આ યુવકે અશ્લીલ હરકત કરતા હોવાનું પણ સામે આવ્યું છે. રેલવે પોલીસે પરવેઝ ઇકબાલ કુરેશી નામના યુવકની અટકાયત કરી છે.